એના કોણ છે આગળ પાછળ? મોદીના કોઈ નહીં.
કશું કોઈ ભલું થાય છે અમારું?
તમને લાગે છે કે આજે મોંઘવારી છે એનાથી અ, ગરીબ માણસ, અમીર માણસ બધા ત્રસ્ત છે?
આ તો
બધા હેરાન છે જ ને. કોઈ જો કોંગ્રેસ આવે તોય કઈ નહીં થવાનું, ભાજપ આવે તો કોઈનું કોઈ કશું નહીં થવાનું.
અચ્છા.
એને
મજૂરી કરતા હોય તો મજૂરી જ કરે છે. આમે આઠ હજાર હોય, પાંચ હજાર હોય તો ફેર પડે છે કશું? આપણને તકલીફ તો પડે છે, તો પડવાની જ છે ને.
તો જે પહેલા ઘરે પૈસા બચતા હતા એ હવે બચે છે ખરા?
કશું જ નહીં. ગાંઠના તો એવા થાય છે ને.
અચ્છા.
મોદીને ખબર નહીં પડતી કે હું gujaratમાં જઈને કોકનું ગરીબોનું સારું કરું? દિલ્હીમાં બેઠો બેઠો તે આગળ બધું એ કરે છે, તો સે તો વિચારવું જોઈએ ને ગરીબોનું.
પણ સરકાર તો એવું કહે છે કે અમે ગરીબોની સરકાર છે, અમે લોકોની સરકાર છીએ.
ભલું કોનું કર્યું?
એના કોણ છે આગળ પાછળ? મોદીના કોઈ નહીં. એટલે ભલે ને રૂપિયા વધારે.
એમના એમના કોઈ નહીં, અમારા બધાને તો પાછળ છે ને બધા. તો એમનો એમને તો કોઈનું કરવાનું નથી, પણ અમારે તો અમારા છોકરાઓનું બોકરાઓનું નહીં કરવાનું.
તો તમને તમારા ભવિષ્ય, એટલે છોકરાઓના ભવિષ્યની ચિંતા ખરી ખરા?
આ છોકરાની ફી
સવાલ જ નથી ને. અમે નહીં કરીએ તો કોણ કરશે?